વિડીયો અંદર Mahindra ટ્રેકટર અને ટ્રેલર જોઈ રહ્યા છો, સેટ વેચવાનો છે સાવ વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટર ટ્રેલરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર છે પીળી વ્હીલ પ્લેટવાળું અને તેની સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, શુભલક્ષ્મી ટ્રેલર. આ સેટ વેચવાનો છે સુરેશભાઈને. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો 2001ના મોડલનું આ Mahindra 275 D I tractor છે, પીળી વ્હીલ પ્લેટવાળું, એકદમ સારું સાચવેલું, આખું મોડિફાઈ કરેલું ન્યૂ કલરમાં ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, ટ્રેક્ટર એકદમ સારું. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં સુરેશભાઈનો કોન્ટેક કરજો. સુરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર જો રૂબરૂ જોવા જાવ તો સુરેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા અને ટાયર નવા જોવા મળશે. ટ્રેક્ટર અંદર નવા ટાયર, ક્યાંય પણ સડો નથી અને આખું ન્યૂ કલરમાં સારું ટ્રેક્ટર. અને ટ્રેક્ટર સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. શુભલક્ષ્મી કંપનીનું ટ્રેલર છે, જેમાં કલર કરેલો છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, આખું ન્યૂ કલરમાં ટ્રેલર, સડો જોવા નહીં મળે. આ ટ્રેલર પર તમે રૂબરૂ જઈ અને ત્યારબાદ જોઈ શકો છો. આ ટ્રેલર ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. બાકી વધારે માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર ટ્રેલર આખા સેટની કિંમત 2,40,000, 2,40,000માં તમને ટ્રેક્ટર ટ્રેલર બંને મળી જશે. સેટ લેવો હોય તો સુરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા અને આ સેટ ક્યાં જોવા મળશે તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે જસદણ અને આંબરડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો સુરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સુરેશભાઈ નામ 99987 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.